જય હિન્દ મિત્રો, આજે જ્યારે ગુરુ પૂર્ણિમાનો દિવસ ત્યારે હું પુસ્તક પ્રેમી અને એમાં પણ ઝવેરચંદ મેઘાણીના ઘણા બધા પુસ્તકો વાંચ્યા. તો આજનો આ વિડીયો છે એ હું ઝવેરચંદ મેઘાણીને ડેલિકેટ કરું છું અને એમાં પણ જે મારા મિત્ર શામજીભાઈ અને એમણે જે ઝવેરચંદ મેઘાણીની વાતો કરી એ વાતોની થોડી ઝલક આપણે સાથે અહીંયા લેશું. તો શામજીભાઈની બે ચાર ક્લિપ અને એને આપણે આગળ વધારીએ ત્યારે.
મિત્રો, વર્ષા ઋતુ હોય અને દરિયામાં તુફાન ઉપડ્યું હોય ત્યારે દરિયામાં જે ખેપ કરતા ખારવાઓ પોતાનું વાણ લઈને ઘરે આવી જાય ત્યારે એક ડોશીમાએ શું કીધું કે દીકરા તને એ જ દીકરા નહીં રે, એ જવા દઉં દરિયાને ખેપ, એ બાલુડા જવા તને નહીં દઉં રે, એ જ દીકરા નહીં રે, એ જવા દઉં દરિયાને ખેપ, એ બાલુડા જવા તને નહીં દઉં રે. એ હું દડી દડી ભરીશ તારો પેટ, એ બાલુડા જવા તને નહીં દઉં રે, દીકરા નહીં રે, જવા દઉં દરિયાને ભેટ, એ બાલુડા જવા તને નહીં દઉં. આજે મેં ગાયું ને એ તો ઝવેરચંદ મેઘાણીએ લખ્યું છે. મેઘાણી ને એક વસવસો રહી ગયો હતો કે મારે દરિયાના ગીત લખવા છે, તો એણે શોધખોળ કરી તો મહુવાને પાસે કસપર ગામમાં ખારવાના ડોસી દરિયાના ગીત બોલતા હતા. એટલે એને તીવ્ર ઈચ્છા હતી લખવાની. એટલે એ ભાઈ એ જમાનામાં જાય છે મેઘાણી. કસપરમાં તપાસ કરી તો એંસી વર્ષના ડોશીમાં મજૂરી કામે ગયા હતા. એમણે પૂછા કરી કે અહીંયા ગામમાં દરિયાના જે ગીત બોલે છે ખારવાના ડોશીમાં, ત્યાં મને લઈ જાશો? એટલે એક માણસ એમને લઈ ગયો. ડોહીમાં એંસી વર્ષની ઉંમરે દાદરા ચડે છે ને દાદરા ઉતરે છે. પછી મેઘાણીએ પરિચય આપ્યો કે માં, હું સૌરાષ્ટ્રમાંથી આવું છું, મારું નામ ઝવેરચંદ મેઘાણી છે. મેં સાંભળ્યું છે તમે દરિયાના ગીત બોલો છો, હું તમારી આગળ દરિયાના ગીત લખવા માટે આવું છું. ત્યારે એ ખારવાના દોશીએ કીધું કે હા મેઘાણી, હું દરિયાના ગીત બોલું છું, હું મંડું બોલવા ને તમે મંડો લખવા. એક ગીત ગાયું, મેઘાણી લખ્યું, બીજું ગીત ગાયું અને મેઘાણી લખ્યું. ત્રીજું ગીત જ્યારે ગાય છે તે દોશીના આંખમાંથી આહોડાની ધાર જોઈ અને મેઘાણી બોલ્યા કે માં, તમે રડવા શું કામ માંડ્યા ગાતા ગાતા? એટલે દોશીમાએ વાત ટાળી કે કાંઈ નહીં બેટા. તો કે ના માં, તમે કયો શું કામ રડ્યા? ત્યારે એ દોશીમાએ કીધું કે મેઘાણી, મારો એકને એક દીકરો મહુવાના શેઠનો પરદેહમાંથી વાણ લઈને આવતો તો દરિયામાં તુફાન થયો અને મારો દીકરો બુડી ગયો. હવે હું મંડો બોલવા ને તમે મંડો લખવા. ત્યારે મેઘાણીએ શું કીધું ખબર છે? કે માં, મારે ગીત લખવાય નથી ને સાંભળવાય નથી, મને એક જવાબ આપો કે તમારો દીકરો
જે તમારો દીકરો છે એ એમાં કેવી રીતના મરી ગયો? ત્યારે એમણે કીધું કે એ વાણિયાનું જે વહાણ હતું એ લઈને જ્યારે જતો હતો ત્યારે એ એમાં જતો રહ્યો, એટલે એનું વાણ જતું રહ્યું, બરાબર. હવે એ કે મારે એનું શું કરવું એમ. એટલે આવી રીતના સૌરાષ્ટ્રની રસધારની અંદર ઝવેરચંદ મેઘાણીએ પોતાના શબ્દોને એવી રીતે આંક્યા છે અને એવી રીતે એણે લખાણ લખ્યું છે કે કદાચ આપણે લખાણ વાંચીએ ને તો વાંચતા વાંચતા આપણા સામે એવા દ્રશ્યો સર્જાઈ જાય, આપણા સામે એની એવી છબી આવી જાય કે જાણે કે આપણે આપણા નજર સમક્ષ જાણે એ આખી આખી ફિલ્મ કેમ ન જોતા હોઈએ. એવા જબરજસ્ત એમના લખાણો અને જબરજસ્ત એક એક નેહડાની અંદર ફરી ફરી અને જો સૌરાષ્ટ્ર અને ભારતની સંસ્કૃતિને જીવતી રાખી હોય તો એ માત્ર ને માત્ર ઝવેરચંદ મેઘાણીએ રાખી હોય. અને એટલું જબરજસ્ત લેખનનું કાર્ય કર્યું અને એક એક વાતને આજ પણ નગર નગરના ચોકમાં જો જેણે જીવંત દાન આપ્યું હોય તો એ ઝવેરચંદ મેઘાણીનું કાર્ય છે. એટલા માટે મન થયું કે આજે જ્યારે પૂનમનો દિવસ, ગુરુ પૂર્ણિમાનો દિવસ, તો મને એમ થયું કે આજનો આ જે વિડીયો છે એ શામજીભાઈની થોડી ક્લિપોની સાથે ઝવેરચંદ મેઘાણીને હું ડેલિકેટ કરું, તો આવી રીતે આ એક વિડીયો બનાવ્યો છે. તો તમને ગમે તો આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય હિન્દ, જય મા ભારતી.